Kiritsinh Vaghela મારું નામ. હાલની થોડાક સમય પહેલાં જ આપણે માવઠું પડ્યું. માવઠાની અંદર જે ખેડૂતને નુકસાની થઈ, ખેડૂતને ચારો તો હાવ પૂરો જ થઈ ગયો. એ સમયની અંદર સરકારે જ વિચારી અભિગમ અપનાવી અને ખેડૂત માટે ઉદાર દિલ રાખી અને જ્યાં પોતે સરકારે સહાયની જાહેરાત કરી, એ સહાયની જાહેરાત હાલમાં અનેક ખેડૂતના ખાતામાં પૈસા પડી ગયા છે. આવનારા દિવસોમાં બધા જ ખેડૂતના ટૂંકા સમયની અંદર પડે છે અને ખૂબ સરાહનીય પાત્ર સરકારનું છે. સરકાર ખૂબ સારી છે અને સરકારનું કામકાજ જોઈ અને ખેડૂત પણ આ વખતે મને એમ છે કે ખુશ છે અને ખુશ આવા કામ કરતા રહે અને સરકાર પણ ખેડૂત માટે ઉદાર દિલ રાખે એવી મારી વિનંતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કૃષિ રાહત પેકેજ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ તેર હજાર ખેડૂતોને બત્રીસ કરોડ રૂપિયા જેવી રકમ ચૂકવવામાં આવેલી છે તથા નવ હજાર ખેડૂતોને ચુમ્માલીસ કરોડ જેવી રકમ ચૂકવવાની પ્રોસેસ હાલ ચાલુ છે, જે એક બે દિવસમાં એ પણ એમના ખાતામાં જમા થશે. આમ અત્યાર સુધીમાં બાવીસ હજાર ખેડૂતોને છોતેર કરોડ રૂપિયા જેટલી રકમ છે એ ટૂંક સમયમાં ચૂકવાઈ જશે. અત્યાર સુધીમાં જે અરજીઓ થઈ છે એની હાલ પ્રોસેસ ચાલુ છે અને એ રકમ પણ ખૂબ જ ટૂંક સમયમાં ચૂકવી આપવામાં આવશે.